ઉપલેટા નગરપાલિકા દ્વારા દીપાવલીની અનોખી ઉજવણી કરી ઉપલેટા નગરપાલિકા દ્વારા બાપુના બાવલા ચોક ખાતે ભવ્ય આતશબાજી કાર્યક્રમ ઉજવવામાં આવ્યો ઉપલેટા શહેરની જાહેર જનતા નિહાળી શકે માટે રાત્રે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું બાવલા ચોક ખાતે ભવ્ય ફટાકડા આતશબાજી શહીદ ઓકેસ્ટ્રા અને મ્યુઝિક પાર્ટી ઉજવવામાં આવી તમામ કાર્યક્રમોની સાથે ભવ્ય શણગાર અને દરેક શહેરી દર વર્ષે આવો જ એક પ્રોગ્રામ રાખવામાં આવે છે અને રોશની કરવામાં આવે છે ઉપલેટા તાલુકાના આજુબાજુના ગામના લોકો ત્યાં વધારે આવે અને મોજ માણે છે તેમજ નગરપાલિકાના તમામ કાર્યકરો સાથે ગરબાની રમઝટ જોવા મળી દીપાવલીના દિવસે આજે ખૂબ જ આનંદથી ઉત્સાહથી મારી નગરપાલિકાની આખી ટીમ સંગઠનની ટીમ દીપાવલી આ ઉત્સવમાં ખૂબ જ ખુબજ થી ખૂબ બધા લોકો એ આનંદ કરેલો છે અને નાના બાળકો થી માંડી અને મોટા મોટા ઉંમર ના પણ ધાર્મિક ગીત સાથે રાસદાન કરેલ છે ધાર્મિક ગીતો સાથે ડાન્સ પણ કરેલો છે જ આજે દીપાવલી કાર્યના માટે યાદ રહી જાય એવો આજનો દિવસ બધા બહુ જ ગામના લોકો એ દીપાવ્યો છે અને આ યાદગાર દિવસે હું યાદ કરું છું કે બધા ને હું યાદ કરીશ કે મારા ઉપલેટા ના લોકો ખુબ જ ઉત્સાહ ગુમાવું આજે આ દિવસ ઉજવવામાં આવ્યો છે આજે મારું નગર પાલિકા ની આખી સીટ આજે બધા લોકોને દિવાળી તથા નવા વર્ષની શુભકામના આપે છે બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને એ સારા દિવસો કે નવા વર્ષના જે દિવસો હોય ભવ્ય આતસ પાર્ટીકલ પાર્ટી નો ઉપલેટા શહેર ની અંદર આયોજન કરવામાં આવ્યું હતું એ તકે હું જિલ્લા ભાજપ ના મહામંત્રી તરીકે ઉપલેટા સર્વ નગરજનોને ને હાર્દિક શુભેચ્છા આપું છું તથા નવા વર્ષની

આપડે રોજ રોજિંદી વપરાશ વસ્તુઓ ક્યાંય ને કઈ સ્વદેશી વસ્તુઓ કે આયા ના બનાવટ હોય અને લોકલ વસ્તુઓ વાપરીએ એવો સંદેશો આપી અને આજે દિવાળી તહેવાર મનાવ્યો બ્યુરો રિપોર્ટ